રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે 17થી 22 જૂન દરમિયાન ભારે પવન ફૂંકાશે અને સારો વરસાદ નોંધાશે. દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં સારો વરસાદ રહેશે. રાજ્યમાં દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ સાથે તેમણે કહ્યું છે કે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદથી ખેડૂતોને ફાયદો થશે. આગામી 5 દિવસ સુધી લોકોને ગરમી અને બફારાથી છુટકારો મળવાની સંભાવના છે. હવામાન વિભાગે દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આગામી 5 દિવસ સુધી વરસાદ થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે.
આગામી 24 કલાકમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે. તારીખ 17થી 22માં તેજ ગતિના પવનો ફૂંકાશે અને આ પવનનું જોર જબરું રહેશે. તારીખ 20થી 28 જૂનમાં પશ્ચિમમાં જે દેશનો કિનારો છે ત્યાં ભારે moonsoon એક કન્ડિશન બનશે અને આ moonsoon કન્ડિશન ને કારણે છેક દક્ષિણ gujarat તેમજ સૌરાષ્ટ્રના ભાગો, દરિયા કિનારાના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તેમજ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે 20થી 28 જૂનમાં આદ્રા નક્ષત્રનો વરસાદ સારો થવાની શક્યતા રહેશે અને આ વખતે વાવણી લાયક વરસાદ થતાં આ વરસાદનું પાણી સારું ગણાય તો વાવણી કરવી ઇષ્ટ ગણાય. આગળ પિયતની સગવડ હોય તો બ્રેક લાગે તો એ વખતે પિયતની સગવડ હોય એ ઇષ્ટ રહે. જી.